દીકરીના ભવિષ્ય માટે એક નાની બચતને કેવી રીતે મોટી રકમમાં ફેરવી શકાય? તો ચાલો આજે સરકારની સૌથી લોકપ્રિય યોજનાઓમાંથી એક સુકન્યા સમૃદ્ધિ યોજના, એને ઊંડાણપૂર્વક સમજીએ. આ સાંભળીને થોડું અશક્ય જેવું લાગે છે, નહીં? પણ સાચું કહું ને તો આ આંકડા પાછળ એકદમ પાક્કું ગણિત અને સૌથી મોટી વાત સરકારની ગેરંટી છે. આ કોઈ જાદુઈ સ્કીમ નથી, પણ સ્માર્ટ ફિનાન્શિયલ પ્લાનિંગની તાકાત છે જે આપણે આજે સમજવાના છીએ. દરેક માતા પિતાનું એક જ સપનું હોય છે કે પોતાની દીકરીને એક શ્રેષ્ઠ ભવિષ્ય આપી શકે, પછી એનું ઉચ્ચ શિક્ષણ હોય કે પછી ધામધૂમથી લગ્ન. આ બધા સપનાઓ પૂરા કરવા માટે સમયસરનું આયોજન બહુ જ જરૂરી બની જાય છે. અને અત્યારે જે રીતે મોંઘવારી વધી રહી છે એ જોતા આ લક્ષ્ય દિવસે ને દિવસે વધુ મોટું થતું જાય છે. આ ફક્ત પૈસાનો સવાલ નથી, પણ દીકરીના સપનાઓને પાંખો આપવાની એક જવાબદારી પણ છે. તો આ મોટા નાણાકીય લક્ષ્યને પહોંચી વળવા માટે સરકારે જ એક ખાસ ઉપાય આપ્યો છે, જેનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના, એટલે કે એસએસવાય. જુઓ, આ યોજનાનો પાયો જ દીકરીના ભવિષ્યને આર્થિક રીતે સુરક્ષિત અને એકદમ મજબૂત બનાવવા પર ટકેલો છે. એટલે જ આ ખાલી એક સ્કીમ નથી, પણ લાખો પરિવારો માટે એક ભરોસો બની ગઈ છે. આના નિયમો પણ એકદમ સરળ છે. સૌથી અગત્યની વાત એ છે કે દીકરીની ઉંમર દસ વર્ષથી ઓછી હોવી જોઈએ, જેથી નાનપણથી જ રોકાણની સારી ટેવ પડે. અને જરા આ આંકડો તો જુઓ, સાડા ત્રણ કરોડથી પણ વધુ ખાતા. આ નંબર પોતે જ આ યોજના કેટલી સફળ અને લોકપ્રિય છે એ બતાવે છે. ચાલો હવે એ મુદ્દા પર આવીએ જે કોઈપણ રોકાણકાર માટે સૌથી મહત્વનો હોય છે, રિટર્ન્સ, એટલે કે વળતર. આ યોજના આર્થિક રીતે આટલી બધી આકર્ષક કેમ છે? ચાલો જોઈએ. આઠ ટકા, અને એ પણ સરકારી ગેરંટી સાથે. હા, આ વ્યાજદર દર ત્રણ મહિને સરકાર દ્વારા બદલાઈ શકે છે, પણ ઇતિહાસ જોઈએ તો એ હંમેશા બીજી નાની બચત યોજનાઓ કરતાં વધારે જ રહ્યો છે. અને વાર્ષિક ચક્રવૃદ્ધિનો મતલબ એટલે કે તમારા વ્યાજ પર પણ વ્યાજ મળતું રહે, જેનાથી પૈસા ખૂબ જ ઝડપથી વધે છે. હવે આ સરખામણી જુઓ, કેટલી રસપ્રદ છે. એસએસવાયનો વ્યાજ દર પીપીએફ અને એનએસસી જેવી ખૂબ જ જાણીતી સરકારી યોજનાઓ કરતાં પણ વધારે છે. આ સ્પષ્ટપણે બતાવે છે કે સરકાર દીકરીના ભવિષ્ય માટે બચતને કેટલું પ્રોત્સાહન આપી રહી છે. અને આ છે આ યોજનાનો સૌથી મોટો ફાયદો, ટ્રિપલ ઈ સ્ટેટસ. સરળ ભાષામાં કહું તો જ્યારે પૈસા રોકો ત્યારે ટેક્સમાં છૂટ. જે વ્યાજ મળે એના પર પણ કોઈ ટેક્સ નહીં. અને જ્યારે એકવીસ વર્ષે પાકતી મુદ્દતે આખી રકમ પાછી મળે ત્યારે પણ એક રૂપિયો પણ ટેક્સ નહીં. આ તો એક ટ્રિપલ બોનસ જેવું છે.
અને એ ટ્રિપલ બોનસનું પરિણામ છે આ આંકડો. જો કોઈ વ્યક્તિ દર વર્ષે દોઢ લાખ રૂપિયાનું, એટલે કે મહત્તમ રોકાણ કરે, તો એકવીસ વર્ષ પછી લગભગ ચુમ્મોતેર લાખ રૂપિયાની કરમુક્ત રકમ ભેગી થઈ શકે છે. આપણે જે સવાલથી શરૂઆત કરી હતી ને, તેનો જવાબ અહીંયા જ છે. તો આટલા બધા ફાયદા જાણ્યા પછી હવે સવાલ એ થાય કે ભાઈ, આ ખાતું ખોલાવવું કેવી રીતે? ચાલો, ફટાફટ એની સરળ પ્રક્રિયા પર પણ એક નજર કરી લઈએ. બસ આટલા મૂળભૂત દસ્તાવેજોની જરૂર પડશે. સારું રહેશે કે અરજી કરવા જતા પહેલા આ બધા કાગળો તૈયાર રાખવામાં આવે, જેથી પ્રોસેસ એકદમ ફટાફટ અને સરળતાથી પતી જાય. બસ આટલું જ. આ ચાર એકદમ સરળ સ્ટેપ્સમાં ખાતું ખુલી જાય છે અને શરૂઆત કરવા માટે ફક્ત બસો પચાસ રૂપિયા જ જોઈએ. આનાથી એ પાક્કું થાય છે કે દરેક આર્થિક વર્ગનો પરિવાર આ યોજનાનો લાભ ઉઠાવી શકે. કોઈપણ યોજનાનો પૂરેપૂરો લાભ લેવો હોય તો એના નિયમોને બરાબર સમજવા ખૂબ જરૂરી છે. તો ચાલો, હવે એસએસવાયના કેટલાક મહત્વના નિયમો અને જે પ્રશ્નો વારંવાર પૂછાય છે એના પર નજર કરીએ. તો અહીં એક ખૂબ જ રસપ્રદ વાત છે. પૈસા ફક્ત ખાતું ખોલાવ્યાના પહેલા પંદર વર્ષ સુધી જમા કરાવવાના છે, પણ ખાતું પાકશે એકવીસ વર્ષે. એનો મતલબ શું થયો કે છેલ્લા છ વર્ષ કોઈ નવું રોકાણ કર્યા વગર પણ જમા થયેલી રકમ પર આઠ પોઈન્ટ બે ટકાના દરે વ્યાજ મળતું જ રહેશે. આ છે કમ્પાઉન્ડિંગની અસલી તાકાત. આ એક એવી સમસ્યા છે જે ઘણા લોકો અનુભવે છે, ખાસ કરીને એવા પરિવારો જે નોકરી કે બીજા કોઈ કારણસર વિદેશ જાય છે. ક્યારેક નિયમોની પૂરી જાણકારી ન હોવાથી આવી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. તો નિયમ એકદમ સ્પષ્ટ છે. જો દીકરીનું રેસિડેન્શિયલ સ્ટેટસ બદલાઈને એનઆરઆઈ થાય, તો તરત જ બેંક કે પોસ્ટ ઓફિસને જાણ કરવી ફરજિયાત છે. આ એક નાની પણ અત્યંત મહત્વની વિગત છે જે ચોક્કસપણે યાદ રાખવી જોઈએ. આપણે જોયું કે કેવી રીતે ઊંચું વળતર, ટેક્સમાં પૂરેપૂરી છૂટ અને સરકારી સુરક્ષા, આ બધું મળીને આ યોજનાને ખાસ બનાવે છે. આખરે આ રોકાણ માત્ર પૈસાનું નથી, પણ દીકરીના આત્મવિશ્વાસ અને એના ઉજ્જવળ ભવિષ્યનું છે. અને મને લાગે છે કે આ સવાલનો જવાબ દરેક માતાપિતાના દિલમાં પહેલેથી જ છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક તથા શેર કરવા તેમજ આવી જ વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.